કૈલાશ ફાઉન્ડેશન દ્વારા વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કૈલાશ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરાયું. રક્તદાન મહાદાન, રક્તદાનને પ્રોત્સાહન આપવા અને જીવન બચાવવા રક્તદાનના મહત્વ અંગે જાગૃતતા આશયથી કૈલાશ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર દાતાઓને ભગવાન ભોળાનાથનો રુદ્રાક્ષની પ્રસાદી આપવામાં આવે છે. કૈલાશ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ માંજલપુર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે સિવિલ કેમ્પનું આયોજન, રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર કેમ્પમાં બસો પચાસથી વધુ રક્ત યુનિટ ભેગું કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
આજ રોજ શ્રાવણ મહિનાના સોમવારે કૈલાસ ફાઉન્ડેશન દ્વારા અ, કુબેરેશ્વર મંદિર માંજલપુર ખાતે બ્લડ કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અ, રક્તદાન સૌથી મહાન દાન છે, જેનાથી ઘણા લોકોની જિંદગી બી બચી શકે છે અને કૈલાસ ફાઉન્ડેશન અવારનવાર આવા પ્રોગ્રામ કરતું રહે છે અને આપણે સોમવારના દિવસે અહીંયા પ્રસાદીનું બી વિતરણ કરે છે જે લોકોને. અને બીજી એક ખાસ વસ્તુ કે એક કૈલાસ ફાઉન્ડેશન દ્વારા અમે કેદારનાથ મંદિરને સજાવ્યું હતું, એના ભાગરૂપે અમે રુદ્રાક્ષ બી અહીંયા લાવ્યા છે અને દરેક લોકોને રુદ્રાક્ષ પ્રસાદી રૂપે બી આપી રહ્યા છે, જેથી લોકોને અ, જે અમુક જઈ નથી શકતા, એમની આસ્થા છે તો રુદ્રાક્ષને ઘરે લઈ જઈને પૂજા અર્ચના બી કરી શકે છે. અને બીજું કે મારું એવું લોકોને કહેવું છે કે રક્તદાન સૌથી મોટું મહાન દાન છે, તો આવો આ પર્વમાં જોડાવ અને રક્તદાન કરો, જેથી ઘણા લોકોની જિંદગી બચી શકે. આપણને ખબર છે કે આપણી ફેમિલીમાં કે જ્યારે કોઈને રક્તની જરૂર પડે છે ત્યારે શું તકલીફ ઊભી થાય છે. તો જ્યારે આપણે અમને હેલ્ધી છે, વેલ સેટ છે, તો તમે રક્તદાન કરવું બહુ જરૂરી છે. તો તમે લોકોને બી મોટિવેટ કરો અને પોતે બી રક્તદાન કરો, બસ એ જ હું કહેવા માગું છું.
કેટલા વર્ષોથી કરો છો અને કેટલા અ, યુનિટની તમારી આશા છે?
આ અમે આ લગભગ પાંચ વર્ષથી દર શ્રાવણ મહિનામાં અહીંયા કેમ્પ આ રીતનું આયોજન કરે છે. દર સોમવારે અલગ અલગ રીતના કેમ્પ હોય છે અને અમને એવી આશા છે કે લગભગ બસોથી અઢીસો યુનિટ આજે રક્તદાન લોકો કરે.
શું આપનો પરિચય?
અ, મારું નામ ભાવિક પટેલ છે અને કૈલાસ ફાઉન્ડેશન વતી સંજયભાઈ પટેલ અને જીગરભાઈ પટેલ છે, જે કૈલાસ ફાઉન્ડેશન ચલાવી રહ્યા છે એ લોકો.